જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં? આજે આપણે બનાવવાની છે આમળાની કેન્ડી. આમળાની કેન્ડી બનાવવા માટે લઈ લીધા છે આમળા આપણે. જો તમે જોઈ શકો છો. હવે આને આપણે પાણીમાં ધોઈ અને સાફ કરી અને લઈ લઈશું. ત્યાર પછી આને આપણે વરાળથી બાફવાના છે. ચાલો કઈ રીતે બાફવા એ બતાવું. આપણે લઈ લીધું છે ઢોકળિયું. ઢોકળિયામાં મૂકી દીધું છે પાણી ગરમ કરવા માટે. ઢોકળિયું ન હોય તો તમે તપેલામાં પણ બાફી અને યુઝ કરી શકો છો, કાણાવાળી ડીશ મૂકીને. અને ટીનનું ઢોકળિયું, નોનસ્ટિકનું કે સ્ટીલનું કોઈ પણ ઢોકળિયું હશે તો પણ હાલશે. અને આપણે આટલું પાણી મૂક્યું છે, એની ઉપર આપણે કાણાવાળી ડીશ મૂકી દઈશું આ રીતે. હવે એમાં આપણે આમળા એડ કરી દેવાના છે. પાંચથી દસ મિનિટ સુધી રહેવા દઈશું. પછી ચેક કરી લેવાના છે આમળા આપણા બફાઈ ગયા છે કે નહીં, એ આપણે જોઈ લેશું. અને જોઈ અને ત્યાર પછી એકદમ પોચા થઈ ગયા હોય ને બધી જ જે આ શીરુના ભાગ છે એ બધા અલગ પડી જાય ને ત્યાં સુધી બફાવા દેવાના. અને આવી રીતે દબાવશું ને એટલે સરસ મજાના પોચા તમને લાગશે. એ બધું કમ્પ્લીટ થઈ જાય ત્યાં સુધી રહેવા દેવાનો. ગેસ રાખવાનો છે એકદમ ધીરો, એટલે ધીમા ગેસે સરસ મજાનું વરાળિયું આમળું બફાઈ જાય. તો ચાલો એ જ રીતે આપણે બધા જ કરવાના છે. તો ચાલો કરી લઈએ. ચાલો ઢોકળિયાની અંદર આપણે આમળા છે એ સરસ મજાના ગોઠવી દીધા છે. અને હવે એની ઉપર આપણે ઢાંકણ લગાવી દઈશું. પાંચથી દસ મિનિટ સુધી રહેવા દઈશું. પાંચ દસ મિનિટ રહેશે એટલે આપણે પછી ચેક કરી લેવાનું છે. જો શીરું બધી આમળાનો ભાગ છે એ અલગ અલગ પડી ગયો હોય તો આપણે નીચે ઉતારી લઈશું, નહીંતર થોડી વાર પાકવા દેવાનું. એટલે સરસ મજાનું કમ્પ્લીટ થઈ જાય આપણે આમળા અને એકદમ પોચા થઈ જાય અને બધો ભાગ છે એ અલગ અલગ શીરું થઈ જશે ત્યાં સુધી રહેવા દેવાના છે. તો હાલો હાલો આ સરસ મજાના આમળા બફાઈ અને થઈ ગયા છે તૈયાર. તો તમે જોઈ શકો છો. અને આ રીતે આપણે ભાર દેવાનો છે બે બાજુથી, એટલે જો આ શીર છે ને એ બધી અલગ અલગ થઈ જશે, તમે જોઈ શકો છો. એ જ રીતે આપણે આને બધી અલગ કરી અને જુઓ આવી રીતે આપણે બધું કરી લેવાનું છે. તો જુઓ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આને થોડી વાર રહેવા દઈશું અને પછી આમાં ખાંડ દળેલીનો પાવડર આપણે આમાં એડ કરવાનો છે. ખાંડ દળેલી પાવડરનો એડ કરી દઈશું, પછી મિક્સ કરી અને ઢાંકી અને મૂકી દેવાનું છે. તો એ રીતે હાલો બધામાં આપણે આ ભાગ કરવાનો છે એ કરી લઈશું અને સરસ મજાની છીરો છે એ અલગ કરી લઈએ. હાલો મિત્રો, હવે આની અંદર આપણે ખાંડનો પાવડર ભેરવવાનો છે. જેટલા આમળા હોય એટલી જ આમી ખાંડ હોવી જોઈએ અને દળેલી ખાંડ લેવાની છે. અને આને આપણે મિક્સ કરતા જઈશું અને ખાંડ જરૂર મુજબ એડ કરતા જાઉં. જો આ રીતે ખાંડનો ભૂકો આપણે મિક્સ કરી અને જુઓ તમે જોઈ શકો છો, જો ખાંડ એકદમ ફળતી થઈ ગઈ છે અને ગળવા માંડી છે. આને આપણે બેથી આમ તો ચોવીસ કલાક જ બધા રાખે છે, પણ તોય ખાંડ હરખી રેગ્યુલર આમાં આમળાની અંદર ચડતી નથી. એટલે આપણે છે ને એવું નથી કરવાનું, આપણે બે ત્રણ દિવસ રહેવા દેવાનું છે ઢાંકીને. સરસ મજાની ખાંડ છે એ આમાં મિક્સ થઈ જાય અને ત્યાર પછી તમે અને ફરીથી એકદમ સરસ સુકાઈ જાય પછી આમાંથી બહાર કાઢી અને પછી હુકવવા મૂકવાના છે. એટલે એકદમ સરસ કડકડિયા થઈ જાય અને હુકાવા માંડે. પછી આમાં ઉપરથી પાછો ખાંડનો ભૂકો નાખી અને પછી તમે બરણીમાં ભરીને મૂકી દો, એટલે આખા વરસ સુધી એને કંઈ થતું નથી. ચોકલેટની જેમ જ ભાવે અને એકદમ આપણે કેન્ડી છે એ તો નાનાથી લઈ મોટા સુધી બધાને ભાવે એવી સરસ મજાની કેન્ડી બની અને થઈ જશે તૈયાર. તો તમને બતાવીશ બે ત્રણ દિવસ પછી કઈ રીતે બનાવવાની છે એ. એ હે ને ચોવીસ કલાકથી વધારે કે બે દિવસ જેટલી ચાહણીમાં રાખી હતી. આપણે ખાંડ દળેલી હતી ને એની અંદર રાખેલી છે, તો એ રાખી હતી. હવે આપણે હે ને આવી કાણાવાળી એક પ્લેટ લઈ લઈશું, ડીશ, એની અંદર આપણે આ બધું એડ કરવાનું છે. આવી રીતે આપણે સૂકવી દેવાનું છે અને આપણે ચાર પાંચ દિવસ રાખશું ને, અને જો હરખો તડકો હોય ને તો તો તમારે બે દિવસમાં સુકાઈ જશે સરસ મજાની. અને પછી તમે કદાચ બાર મહિના ખાવ ને તો આ બગડે પણ નહીં અને સરસ મજાની રહેશે. અને સરસ સુકાવા દેવાની છે. અને સુકાઈ ગયા પછી જો તમને ખાંડ ભાવતી હોય વધારે ગળી, ચોકલેટ જેવું જ જો લાગતું હોય એવું, તો તમારે ખાંડ દળેલીનો પાવડર આની માથે સુકાઈ ગયા પછી ચાટી અને પછી બરણીમાં ભરી અને સ્ટોર કરી દેશો, એટલે બાર મહિના સુધી કંઈ નહીં થાય, સરસ મુખવાસ જેવી જ લાગશે. એટલે એવી રીતે કરવાનું છે. અને કદાચ મોરી ખાવી હોય ને ખાટી મીઠી રાખવી હોય તો આમાં ખાંડની ચાહણીમાં એટલી ખાંડ તો આવી જ ગઈ હોય, એટલે એવું છે. તો હલો સુકાઈ જાય પછી તમને બતાવીશ કે કેવી આપણી કેન્ડી બનીને થઈ છે તૈયાર.
આપણે કેન્ડી સુકાઈ અને થઈ ગઈ છે એકદમ તૈયાર, મસ્ત મજાની કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, જોતાં જ મન થઈ જાય છે અને ખાવાનું એકદમ ખટલી મીઠી અને આપણે મોઢું એકદમ ચોખ્ખું થઈ જાય, બહુ મસ્ત અને મુખવાસને પણ ભૂલવાડી દઈએ એવી સરસ મજાની આંબળાની કેન્ડી થઈ ગઈ છે તૈયાર. તો આ કેન્ડીની રેસીપી તમને કેવી લાગી મિત્રો, જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો અને નવી નવી રસોઈ અને વીડિયો લઈને આવીએ ત્યાં સુધી આવજો. અને આ તમે બાર મહિના સુધી રાખશો તો પણ આ બગડશે નહીં અને એવી ને એવી મસ્ત રહેશે.